શિયાળ અને ઢોલની પંચતંત્ર વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક સમયે જંગલની ધાર પર બે રાજાઓ વચ્ચે ભીષણ યુદ્ધ થયું. આ યુદ્ધમાં એક રાજાનો વિજય થયો અને એકનો પરાજય થયો. વિજયી રાજાના સૈનિકો અને તેની સાથે આવેલા સંગીતકારો અને વાદકો આખી રાત ઢોલ વગાડીને અને શૌર્યના ગીતો ગાઈને ઉજવણી કરતા રહ્યા. વહેલી સવારે જોરદાર વાવાઝોડું આવ્યું અને તે તોફાનમાં સૈનિકોનું એક ડ્રમ લટકી ગયું અને એક ઝાડ પર આરામ કર્યો. તોફાન બંધ થયા પછી રાજા અને તેના સૈનિકો તેમના રાજ્ય તરફ રવાના થયા. ડ્રમ ત્યાં જંગલમાં પડી રહ્યું. ઝાડની સૂકી ડાળીઓ કે જેના પર ડ્રમ આરામ કરે છે તે જોરદાર પવન હોય ત્યારે ડ્રમ સાથે અથડાતી અને ઢોલ વાગે. તેનો ધમધામ અવાજ આખા જંગલમાં ગુંજતો હતો. એક ભૂખ્યો શિયાળ શિકારની શોધમાં જ્યાં ઢોલ પડ્યો હતો ત્યાંથી પસાર થયો. તે જ ક્ષણે જોરદાર પવન ફૂંકાયો અને ઝાડની સૂકી ડાળીઓ ધ્રુજતા ડ્રમ સાથે અથડાઈ. ડ્રમ ધામધામ વાગવા લાગ્યું. ઢોલનો અવાજ સાંભળીને શિયાળ ડરી ગયો. આવો અવાજ તેણે પહેલાં ક્યારેય સાંભળ્યો ન હતો. તે વિચારવા લાગ્યો કે આ કેવું વિચિત્ર અવાજવાળું પ્રાણી છે. તે ત્યાંથી ભાગવા જતો હતો ત્યારે તેના મનમાં એક વિચાર આવ્યો, કોઈ વાતના ઊંડાણમાં ગયા વિના ડરીને ભાગવું યોગ્ય નથી. હું આ વિચિત્ર પ્રાણીની નજીક જવા માંગુ છું અને તે ખરેખર કેટલું મજબૂત છે તે જાણવા માંગુ છું. તે ધીમે ધીમે ડ્રમ પાસે ગયો. ત્યાં તેણે જોયું કે ઝાડની ડાળીઓ ડ્રમ સાથે અથડાતી હતી અને તેમાંથી અવાજ આવી રહ્યો હતો. શિયાળ તેના મગજમાં ઘૂસી ગયો અને નિષ્કર્ષ પર આવ્યો કે તે નિર્દોષ પ્રાણી છે. ડાળીઓની મારામારીને કારણે વૃક્ષ રડી રહ્યું છે. તેણે પોતે ડ્રમ મારવાનું શરૂ કર્યું અને તે વાગવા લાગ્યો. ડ્રમને સ્પર્શ કર્યા પછી શિયાળે વિચાર્યું કે આ પ્રાણીનું શરીર વિશાળ અને સ્નાયુબદ્ધ છે. તેમાં ચોક્કસપણે ઘણું ચરબી, માંસ અને લોહી હશે. આ ખાવાથી હું મારી ઘણા દિવસોની ભૂખ સંતોષી શકું છું. તેણે ડ્રમના જાડા ચામડાના બાહ્ય કવર પર તેના દાંત ડૂબાડ્યા. તે ચામડું સખત હતું. તેને કરડવાની કોશિશ કરતી વખતે શિયાળના આગળના બે દાંત તૂટી ગયા હતા. પણ તેની તીવ્ર ભૂખ સંતોષવા તે મક્કમ ઊભો રહ્યો અને કોઈક રીતે ડ્રમમાં કાણું પાડી અંદર પ્રવેશ્યો. ડ્રમ અંદરથી ખાલી હતું. શિયાળમાં કોઈ માંસ, લોહી કે મજ્જા ન મળતાં તે ખૂબ જ નિરાશ થઈ ગયો. તેની મહેનત વ્યર્થ ગઈ. બોધ: જેમ કે ડ્રમ બહારથી વિશાળ અને અંદરથી હોલો હતો, તેવી જ રીતે જેઓ પોતાના વિશે ગૌરવ અને બડાઈ કરે છે તેઓ વાસ્તવમાં ડ્રમ જેવા પોલા હોય છે. તેથી કોઈના બાહ્ય દેખાવ અને દેખાવથી પ્રભાવિત થવું જોઈએ નહીં. વાસ્તવિકતાનું જ્ઞાન કંઈક સારી રીતે જાણ્યા પછી જ આવે છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.